નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આખી સ્કૂલ બસ, ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જોધપુરમાં સ્કૂલ વાહન પલટી, બે બાળકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જોધપુરમાં ત્યારે મિત્રો, રાજસ્થાનના જોધપુરના ફલોદી વિસ્તારમાં ત્યારે સ્કૂલના બાળકોથી ભરેલી બોલેરો પલટી ખાઈ ગઈ હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે અકસ્માતમાં બે બાળકોના મોત થયા છે અને મિત્રો, વધુ જણાવી દઈએ કે 9 ઘાયલ થયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માત ફલોદી જિલ્લાના રાનીસર ગામમાં થયો હતો અને સ્કૂલ વાહન બાળકોને શાળાએ લઈ જવા માટે નીકળ્યું હતું. ત્યારે મિત્રો, રોડ પર અચાનક એક કૂતરું સામે આવી ગયું અને બોલેરો રોડ પર પલટી મારી ગયું હતું. ત્યારે ઘાયલ બાળકોને ફલોદી જિલ્લા હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.